આવનાર બીજી જુલાઈએ તાપી માતાનો જન્મોત્સવ યોજાશે જન્મોત્સવ પહેલા તાપી કિનારે સ્વચ્છતા જાળવવા લોકોને અપીલ કરવાની સાથે શ્રી કુરુક્ષેત્ર સ્મશાનભૂમિ ટ્રસ્ટ અને સ્થાનિક સંસ્થાઓ દ્વારા તાપી નદીના કિનારે સફાઈ અભિયાન ચલાવવામાં આવ્યું છે આ કાર્યક્રમ બે જુલાઈના તાપી માતાના જન્મોત્સવ પહેલા નદી કિનારાની સ્વચ્છતા સુનિશ્ચિત કરવામાં આવ્યું હતું સૂર્યોદય ઘાટ અને કુરુક્ષેત્ર ધામ પર ટ્રસ્ટના સ્વયંસેવકો સ્થાનિક નાગરિકો તથા રામમઢીના મહંત સંતરામ બાપુએ

સૂર્યોદય ઘાટ ઉપરથી ઉજવવામાં આવે છે પૂજા અર્ચના અને સાથે મળેલી અગિયાર ચુંદરી આ કિનારથી સામેમાં લગી હોળી માત્ર અર્પણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવે છે આ પ્રસંગની સાથે તાપી માતાના આ ઘાટ ઉપર આજરોજ સફાઈ ઝુંબેશ ચાલી રહી છે સહયોગથી આ નિમિત્ય ક્રમ એક બની રહ્યો છે કુરુક્ષેત્રમાં આ ઘટના દિવસ થઈ રહી છે આ તકે આપ સૌ શહેરીજનોને વિનંતી છે આમંત્રણ વધારવામાં આવે છે મા તાપીનું અસીમી આપણી સાથે રહ્યા છે એમના દોરે આપણે થઈ છીએ સમૃદ્ધિ મળી છે સુખ શાંતિ મળી છે એમના સમૃદ્ધિક ગુજરાતી આપણે બના છીએ ત્યારે આ બાપી માતાને આપણે પૂજા અર્ચના કરીએ એમના ભાડે બીને સુદ્રી અર્પણ કરીએ એમને આશીર્વચન મેળવીએ આપણા બાળકોને આપણું જે સુખ સમૃદ્ધિ સાથે સંકિર્ણ એના સાહિત્ય મળી રહે અને સુખી સન્માન આપણું સૌ